FATEPURA LIVEમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા તાલુકાના સરસ્વા પૂર્વ ગામે કૃભકો દાહોદ દ્વારા ફર્ટિલાઇઝર પ્રમોશન ઝુંબેશ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં કૃભકોના એરિયા મેનેજર જયેશ પટેલ દ્વારા ખાતરની વિતરણ વ્યવસ્થા અને પ્રણાલી વિશે જાણકારી આપવામાં આવી હતી. તેમજ રાસાયણિક ખાતરના વપરાશને સપ્રમાણ અને કાર્યક્ષમ વપરાશ કેમ કરવો તેના વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ ઉપરાંત કૃભકોના અન્ય ઉત્પાદકો જેવા કે શિવારિક, માઇકોરાઇઝા, સિટી કમ્પોસ્ટ, બાયોફર્ટિલાઇઝર વિશે પણ માહિતી આપવામાં આવી હતી અને ઓર્ગેનિક ખાતરોના વપરાશથી રાસાયણિક ખાતરના વપરાશમાં ઘટાડો કરી ઓર્ગેનિક ખાતરો વાપરીને ખેતીનું ઉત્પાદન કઈ રીતે વધારવું અને આવનારા સમયમાં ખેતીને કઈ રીતે બચાવી શકાય તે વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિત ખેડૂતોને ખાતરને લગતી તમામ માહિતી પૂરી પાડવામાં આવી હતી. સાથે સાથે કૃભકો દ્વારા કરવામાં આવતી પ્રવૃત્તિ અને કામની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ઓર્ગેનિક ખેતી અને તેનાથી આવનારા સમયમાં શું ફાયદા અને હાલના સમયમાં ઓર્ગેનિક ખેતીની જરૂરિયાત શું છે એ તમામ પ્રકારની માહિતી દાહોદ કેવીકે ફાર્મના રિટાયર એગ્રોનોમિસ્ટ રામસિંહ મછાર દ્વારા આપવામાં આવી હતી. વિશેષ વાત કરીએ તો કૃભકો દ્વારા જુલાઈ મહિનામાં યુરિયાનું વિતરણ 2300 મેટ્રિક ટન કરવામાં આવ્યું હતું અને ચાલુ માસમાં પણ સરકારના એલોકેશન મુજબ દાહોદ જિલ્લાને જરૂરિયાત મુજબનું ખાતર પૂરું પાડવાની બાહેધરી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ફતેપુરા એપીએમસીના ચેરમેન પ્રફુલ ડામોર અધ્યક્ષ સ્થાને ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન બલૈયા એગ્રી બિઝનેસ સેન્ટરના હસમુખ કલાલ દ્વારા કરવામાં આવ્યું હતું અને સંચાલન કૃભકોના ફિલ્ડ ઓફિસર જિયાઉદ્દીન બાદી દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સરસ્વા પૂર્વ ગામના તેમજ આજુબાજુના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.